આમ તો મહેસાણા જિલ્લો એ અઠંગ રાજકારણ અને રાજકારણીઓથી ભરેલો જિલ્લો કહેવાય છે. આ જિલ્લામાં રહેતા નેતાઓ, પછી તે વિરોધ પક્ષ હોય અથવા શાસક પક્ષના હોય, તમામની જરૂરિયાત છે કે અહીં પોતપોતાના મત વિસ્તારના લોકો સાથે તેઓ સુખાકારી સુવિધામાં જોડાયેલા રહે. જોકે છેલ્લા કેટલાય સમયથી મહેસાણા શહેર ચર્ચાના ચકડોળે છે, કેમ કે સિટી બસનો કિસ્સો દિવસે ને દિવસે શહેરીજનો માટે વિવાદિત બનતો ને ખાસ કરીને આશ્ચર્યજનક બનતો જાય છે, કેમ કે તેઓની જરૂરિયાતો પર તે બંને જે લોકો છે, તે પોલિટિશિયન છે, તે દુર્લક્ષ સેવી રહ્યા છે.
આ રેકોર્ડ નહીં આવે, બધું લખવા.
નાગરિકોને આક્ષેપ અને પ્રતિ આક્ષેપ વચ્ચે શહેરીજનોની ખાસ કરીને જરૂરિયાત છે સિટી બસ, તે મળવી જોઈએ તેવી વાત શહેરીજનો કરી રહ્યા છે. જનતાને મફત મુસાફરીની બસ તો ન મળી, પરંતુ મફતમાં મનોરંજન ચોક્કસ મળી રહ્યું તે પ્રકારની વાતાવરણ બની રહ્યું છે. તો બીજી તરફ સિટી બસ સંચાલક અને નાગરિકોના આંતરિક વિવાદને કારણે શહેરીજનો હાલ તો સિટી બસથી વંચિત રહ્યા છે. આ બાબતે મહેસાણા શહેર કોંગ્રેસ પ્રમુખ ભૌતિક ભટ્ટની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરતા મહેસાણા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ શાસિત નગરપાલિકા વિરુદ્ધ રેલી યોજી સિટી બસ બંધ થવા બાબતે તેમજ નગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચાર કરવા બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો બીજી તરફ મહેસાણા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે, ટુડે ન્યૂઝના કેતન પંડ્યાએ નગરપાલિકાના સત્તાધીશો પાસે આ મુદ્દે સવાલો કરતા જવાબમાં નગરપાલિકાના સત્તાધીશોએ કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ પ્રમુખ ભૌતિક ભટ્ટના નિવેદન અને આક્ષેપોને હવામાં ગોળીબાર કરતા હોવાનું ગણાવી ઉલટા કોંગ્રેસના શાસનમાં થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કર્યા હતા. તેમજ નગરપાલિકા દ્વારા થઈ રહેલા લોકહિતના કાર્યોમાં કોંગ્રેસ દ્વારા રોડા નાખતા હોવાનું જણાવ્યું છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચેની બાબતોમાં મહેસાણા નગરપાલિકાના ચીફ ઓફિસર દર્શનસિંહ ચાવડા, પ્રમુખ ડોક્ટર મિહિરભાઈ પટેલ અને કોર્પોરેટર કૌશિકભાઈ વ્યાસે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે સમગ્ર મામલે જોવા જઈએ તો બસ સંચાલક બ્રિજેશ બારોટ દ્વારા ભેરી મૌન પાળી દેવામાં આવ્યું છે. સિટી બસ સેવા બાબતે બે જે આ વિવાદ ચાલ્યો છે તે વિવાદમાં શહેરીજનો ખાસ પીસાઈ રહ્યા છે. સમગ્ર મુદ્દામાં સ્થાનિક રાજકારણ અથવા રાજકારણીઓની વાર્તાઓ જે પણ હોય, સિટી બસનો મુદ્દો હાલ તો મહેસાણામાં ગરમાયો છે.
આક્ષેપો કરવા એ બહુ ઇઝી વસ્તુ છે. પહેલાં તો એના મૂળ સુધી પહોંચવું પડે. આપણે સિટી બસ સેવા આપણે બંધ નથી કરી. સિટી બસ સેવા એ જે એજન્સી છે એને આપણું નાક દબાવવા માટે બંધ કરી છે કે તમે મને પૈસા આપો તો અમે સિટી બસ ચાલુ કરીશું. હવે એને 8 બસ ચાલુ રાખવાની વાત હતી, એની જગ્યાએ 6 બસો જ ચલાવતા હતા. એટલે જે 2 બસોનું એની પેનલ્ટી લાગતી હતી એ વધતી જ જતી હતી. એટલા માટે આપણે આ રહીએ સિટી બસ સેવા એને બંધ કરેલી છે. નગરપાલિકા તરફથી કોઈ સિટી બસ સેવા બંધ કરવામાં આવેલી નથી. બરોબર.
આ બાબતે સર એવા આક્ષેપ કરવામાં આવે છે કે બસ સંચાલકને નગરપાલિકા દ્વારા પૂરતા પૈસા નથી આપવામાં આવ્યા અને અગાઉ જે બે ટુકડામાં પૈસા ચૂકવણી કરવામાં આવી છે તો એ કયા ધારાધોરણ મુજબ એને ટુકડે ટુકડે પૈસા આપવામાં આવ્યા છે?
એમાં ટુકડે ટુકડે કોઈ પૈસા આપવાના આપણે આપ્યા છે. આપણે જે એ રહ્યા એ પૈસા આપણે એમના જે ટોટલ જેનું બિલ થતું હતું એમાંથી એમને આપણે એ બિલ પ્રમાણે જ પૈસા ચૂકવેલા છે. એમાં કોઈ ભ્રષ્ટાચાર કે એવું થયેલું નથી. અત્યારે પણ આપણે એની જોડેથી જ પૈસા લેવાના નીકળે છે, એટલે આપણે એને વધારાના પૈસા આપવાના નીકળે છે, સોરી. તો આપણે કોઈ ભ્રષ્ટાચાર એમાં થયો નથી અને આપણે એમની જોડે બેઠક કરવાની કીધેલી છે, એટલે 1-2 દિવસની અંદર બેઠક થશે એજન્સી જોડે અને એ જો સિટી બસ સેવા ફરીથી ચાલુ કરવા માગતા હોય તો આ પેનલ્ટી સાથે એ સિટી બસ સેવા ચાલુ કરી શકશે.
આમ તો આપના માધ્યમથી એવું કહેવા માગું છું કે કોંગ્રેસે જે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, કોંગ્રેસની એક વાત જ છે. કોંગ્રેસ 2015થી 20 મહેસાણા નગરપાલિકામાં સત્તા સ્થાને હતા. 4 વખતે અવિશ્વાસની દરખાસ્ત આવી, એમના પ્રમુખો ઘેર ગયા, સિટી બસના ટેન્ડરમાં જ એમના મળતિયાઓ જે હતા એ બધા ઘેર ગયા અને 5 વર્ષની અંદર મહેસાણા શહેરને સિટી બસ નહોતા આપી શક્યા. મહેસાણા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું. માન્ય નીતિનભાઈ પટેલ, મહેસાણા શહેરના ભાજપના પ્રમુખ મુકેશભાઈ પટેલ, એમના અથાગ પ્રયત્નોથી અને વર્ષાબેન પટેલ નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની જે આખી ટીમ હતી એમના દ્વારા આ કોરોના વખતે પણ મહેસાણા નગરપાલિકાએ ગુજરાત સરકારે 21 અવર્ગની નગરપાલિકાને જે સિટી બસ સેવા ચલાવવા માટે ગુજરાત સરકાર તરફથી 12.5 રૂપિયા પર કિલોમીટરે ગ્રાન્ટ આપવાનું નક્કી કરેલું હતું અને એ સમગ્ર સભામાં જે તે વખતે અમે નગરપાલિકાએ આ કામ મૂકેલું હતું અને કોંગ્રેસના મિત્રો સાથે પણ આ વાત ચલી હતી અને વિરોધ પક્ષના નેતા સહિત તમામ સભ્યોએ જે તે વખતે આ બધી વસ્તુ મંજૂર કરેલી હતી અને એવું નક્કી કરેલું હતું કે ભાઈ મહેસાણા શહેરની પ્રજામાં આપણે બધા કરતાં એક અલગ કંઈક નવું કરવું છે, એ માટે મહેસાણા શહેરની પ્રજાને અને મહિલાઓને મફત સિટી બસની મુસાફરી કરવા મળે તો કેવું, આ સમગ્ર ચર્ચા નગરપાલિકાના જનરલ બોર્ડમાં થયેલી હતી. એ વખતે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના તમામ સદસ્યો અને એ વખતે નગરપાલિકાના પ્રમુખ, મહિલા પ્રમુખ હતા, એમની આ આવી ઈચ્છા હતી વર્ષાબેનની. એ વખતે આ બધું નક્કી કરેલું હતું અને એ વખતે અમે ટેન્ડરિંગ કર્યું હતું અને એ ટેન્ડરિંગ 33 રૂપિયા કે 37 33 રૂપિયા પર કિલોમીટરનો ભાવ આવ્યો હતો. 2 વર્ષથી મહેસાણા નગરપાલિકાની સિટી બસ એકદમ સરસ શાંતિથી ચાલતી હતી. નગરપાલિકા અને સિટી બસના સંચાલકના સામે ક્યાંક અંદર અંદર ક્યાંક કોઈક પ્રશ્ન માટે નાની મોટી વિવાદ હશે, પણ એ વિવાદ એવો નહોતો કે એમને સિટી બસ બંધ કરવી જોઈએ. એમને તબક્કાવાર નગરપાલિકા જ્યારે જ્યારે એમના પેમેન્ટ ચડી આવે, સરકારમાંથી પૈસા આવે, સરકારની ગ્રાન્ટ આવે અને નગરપાલિકાના સો ભંડોળ એ પૈસા મહેસાણા નગરપાલિકા બધા જ પૈસા ચૂકવતી હતી, બરાબર. પરંતુ છેલ્લા એકાદ મહિનાથી નગરપાલિકામાં એમને ગઈ એક પહેલી તારીખે નગરપાલિકા એમને એવું લેખિત આપ્યું છે કે ભાઈ, મારા નગરપાલિકા હું સિટી બસ ચલાવવા સક્ષમ નથી, હું નગરપાલિકા મારું પેમેન્ટ નથી આપતી. એ જે પ્રશ્ન છે એ પ્રશ્ન નગરપાલિકાના ચીફ ઓફિસર અને સંચાલક કરતી જે ગુરુકૃપા ટ્રાવેલ્સ એજન્સી છે એમનો છે. કારણ કે નગરપાલિકાએ જ્યારે ટેન્ડર આપ્યું ત્યારે એમાં જે શરતો કરેલી છે એ શરતોમાં એક દિવસ એક બસ ના ચલાવે તો 5,000 રૂપિયાનો દંડ, આવું નક્કી કર્યું છે. હવે જે એ જે એજન્સી છે એ આખા મહિનામાં બે બસ જો 30 દિવસ બંધ રહે તો 1.5 દુ 3 લાખ રૂપિયા એના પેમેન્ટમાંથી કપાઈ જાય. એટલે એવી જે શરતો છે એ શરતો જે તે વખતે કોતો કર્મચારી જે એજન્સી છે એને માન્ય ના રાખવી જોઈએ. હવે નગરપાલિકા અને એના બેનો એગ્રીમેન્ટ થયેલો છે. એગ્રીમેન્ટ થયા પછી આવી જે વાતો થાય અને એ એજન્સી એવું કહેતી હોય કે મારા પૈસા નથી આપતી, તો એમને ચીફ ઓફિસર સાથે, પ્રમુખ સાથે મિટિંગ કરવી જોઈએ અને મિટિંગ કર્યા પછી એનું કંઈક સમાધાન થતું હોય તો સમાધાન કરવું જોઈએ. લોકસભાની ચૂંટણી પહેલાં પણ આ પ્રશ્નો આવ્યા હતા, એ વખતે પણ નગરપાલિકાએ બેસીને સમાધાન કર્યું હતું, પરંતુ એમને જ લેખિત આપી દીધું કે હું પહેલી તારીખથી સિટી બસ બંધ. આગામી સમગ્ર સભામાં અમારા પ્રમુખ શ્રી મિહિરભાઈ પટેલે આ મુદ્દો સમગ્ર સભામાં મૂકેલો છે અને એમાં સ્વતંત્ર ચર્ચા બધા ભેગા થઈ અને 44 44 કોર્પોરેટરો ભેગા થઈ અને અધિકારી સાથે પરામર્શ કરી અને આમાં શું થઈ શકે એના માટેની ચર્ચા કરવા માટે બધા તૈયાર છે.
કોઈપણ પક્ષના કોઈપણ પદાધિકારી શ્રી હોય કે નેતા હોય, એ રાજકીય અથવા અન્ય કારણોસર કોઈ પણ આક્ષેપ કરી શકે. આ અંગેના આક્ષેપોનો કોઈ રદિયો અથવા એનો જવાબ અધિકારી કક્ષાએથી આપવાનો મારા મત મુજબ રહેતો નથી. જે બંધ થયેલી છે નગરપાલિકા દ્વારા એ પણ વાતમાં તથ્ય જણાતું નથી, કારણ કે ઇજારદારશ્રી દ્વારા આ બસ સેવા બંધ કરવામાં આવી છે, નગરપાલિકા દ્વારા બંધ નથી કરવામાં આવી. નગરપાલિકાએ બંધ કરવાનો હુકમ નથી કર્યો, ઇજારદારશ્રીએ પત્ર આપીને બંધ કરેલ છે.
મહેસાણા નગરપાલિકાના સત્તાધીશોની અણાવડત, અણધડ વહીવટના કારણે અને એજન્સીની આડોડાઈના કારણે અને એજન્સીની બાનમાં લેવાની કારણે મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં હોંશે હોંશે સિટી બસ લાવવામાં આવેલ અને 3 વર્ષ જેટલા સમયગાળા દરમિયાન જ સિટી બસ બંધ કરવાની પરિસ્થિતિમાં ઊભી થઈ ગઈ છે. છેલ્લા એકાદ બે વર્ષથી સિટી બસમાં એકદમ ખરાબ પરિસ્થિતિની અંદર સિટી બસ ચાલતી હતી. સિટી બસના કાચ તૂટી જવા, અનિયમિતતા, 8 બસો પૈકી 1-2 બસો ચાલુ હોવી, બસોના ટાયર એ થઈ જવા, દરવાજા ખુલ્લા હોવા, તેમજ ડ્રાઈવરોએ ડ્રેસ ન પહેરવો, ડ્રાઈવરો અને કંડક્ટરોની પ્રજાજનો સાથે ગેરવર્તણૂક જેવી અનેક ફરિયાદો નગરપાલિકામાં મળેલી. પણ હાલના સત્તાધીશો એમની અણઆવડતના કારણે ફક્ત નોટિસો આપી અને સંતોષ માનતા હતા. અનેકવાર લેખિત મૌખિક રજૂઆતો અમે કરેલી અને એની પેનલ્ટીઓ કાપવામાં આવેલ છે.
નગરપાલિકાએ એને ઉચ્ચક માર્ચમાં 25 લાખ અને મેની અંદર 11 લાખ ઉચ્ચક રકમની ચૂકવણી કરી દેવામાં આવેલ છે. ખરેખર આ ઉચ્ચકની રકમ ચૂકવી શકે કે કેમ, એક મોટો પ્રશ્નાર્થ છે. તેમજ હાલના પ્રમુખશ્રી હોય કે સત્તાધારી પાર્ટીના અધિકારીઓ હોય કે પદાધિકારીઓ હોય, તેમના દ્વારા પણ પેનલ્ટીમાં પણ હપ્તા પાડવામાં આવેલા છે. એને આની અંદર મસ્ત મોટું એક કૌભાંડ દેખાઈ રહેલું છે અને મહેસાણાની નગરપાલિકાને તેમજ મહેસાણા નગરજનોને આ સિટી બસ સંચાલકે બાનમાં લેવાનો પ્રયત્ન કરેલ છે.
કેતન પંડ્યા સાથે બ્યુરો રિપોર્ટ, મહેસાણા.